તારી ભત્રીજો મેથી મારીને પૈસા લઈ જાય અને મારા હલવાય પડશે એના. હેડ આલી જાય દે. આપણે દિવાળી પર આલ્યા નતા, પણ કે હવે હવે ખુશ કર દો. 200 રૂપિયા દે કમ થઈ ગયો તો.
હાલો કા.
આલુ લે, ચલા જોડી.
5000.
કમાતા નહીં તમે તો આલુ લે.
તો 200 રૂપિયા હાલો.
200 રૂપિયા 100 રૂપિયા આલુ.
200 હાલો.
ના ના.
ના ના, 200 હાલો.
100 રૂપિયા.
હા હા, કેટલા બધા હાલો.
લે 100 રૂપિયા.
ના, 200 બે નોટ હાલો.
લે તાન. થઈ ગયા.
હાલો કે કાકા.
થઈ ગયા. અરે કીધું લે લે તાન.
એ બીજી બે નોટ આપી દો.
હા રે, રોના દવા લે.
જો ઘણા છેલ્લા થયા.
હા.
10 રૂપિયા.
હા.
20 રૂપિયા.
હા.
30 રૂપિયા, 40 રૂપિયા જ થયા. 50 રૂપિયા કરે, એક નોટ આપો.
ના ના, 40 રૂપિયા લાય.
ચાલ.
લાય 40 રૂપિયા, હું તને 50 રૂપિયા કરીને આલુ, લાય હાલ.
ના ના.
અલ્યા પણ જે સી ઉમર એક તને નીકળે તું.
એક નોટ આલો, એક નોટ આલો.
અને ખાવા નહીં ખાવાનું તારે?
માં પેટ ફૂલ હાલ.
એટલે પૈસા આવ્યા પછી પેટ ફૂલ જ થઈ જાય તારું, મને ખબર હે તારી આદત.
ના, હાલો કે એક નોટ આલો કે.
અલ્યા કહું, ખાવા ખાઈને જા તું.
ના નહીં.
ના કે ભાઈ મારો હોગવા આવવું પડશે તને ચેડી ચેડી.
આ છેલ્લા ઈ 200 ને?
હા.
હું તમારા પાકીટમાંથી એક હોની નોટ ચોરી છે.
હા. અલ્યા આ તારી ભત્રીજો તો મારો દોડો જ કરી ગયો. હોની હીરી લઈ ગયો ને હાલ 200 લઈ ગયા. શું કરવાનું લે? ભત્રીજા તો આવા જ મળી, કાકાના દોરડા જ કરતા ફરી. તારે વાપસ જઈને ખુશ થા. અલ્યા.
એક નોટ આપજો.
અલ્યા.
દુકાનવાળા કોઈ કે પેન ફીટ કરવાના વધારે થોય.
એ સો થતા તું નીકળ્યા.
એક નોટ આલો કે.
અલ્યા નહીં લે, મારા બાજુ કીધું તને.
ના, એ હેડો બાર ભૂખા આબુ ઊંઘ.
મારે કોઈને પૂખા બુખાવા નહીં આવું.
એક નોટ આલો.
પણ હું તને શું કહું, હું તને હવાર એ તો હું દુકાનવાળા નાલ દીવ ડાયરેક્ટ જાત.
હું હાલ હાલતા આવું કે?
ના ના, એ તો હું હાલતા હું વાત કરી દઉં એ તો જા.
ના. મને હાલ હાલ જ આવું હે.
અલ્યા તને કીધું એટલું કર કે યાર.
ના, મારા આ 200 રૂપિયા હલવાઈ.
અલ્યા તારી આ એ મારું મગજ ખાઈ જા. લે હેડ, આલી દેવા દે. આ તો અમે મારું લોહી પીધા વગર જવાનો નહીં અને પૈસા લીધા વગર નથી જવાનો નહીં, એટલે હાલવા તો પડશે જ.
200 રૂપિયા આલો ખાલી કાકા, 200 રૂપિયા.
બોલતા જ આવડે ખાલી 200 રૂપિયા કમાવા તો ખબર પડે.
200 રૂપિયા દેગા. એક એક જ નોટ થી કાકા, ત્રણ ત્રણ જ નોટો થી.
ઉપર રે, હું ગણીને આલું.
કાકા હાલો કા હવે ફટાફટ નોટો, કેટલી બધી નોટો હોય.
હા.
40 રૂપિયા લે, 40 રૂપિયા છે.
નહીં હાલવા.
ના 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 ના.
તો જા તાને હેડ હવે.
40 રૂપિયા, 10, 20, 30, 40 રૂપિયા ચાલે.
હા, 40 રૂપિયાથી જલસા કરો તો આજ.
લે આ તારી, આજ તો ટોપઅપ કરવાના 500 રૂપિયા મળી ગયા. પેલા ધવલભાઈને જઈને કહું કે ટોપઅપ કરી આલજે.
અલ્યા એ.
હા.
ટાઈમસર ઘેર આવીને હુઈ જાય પાછો, નકર ભાઈ મારે એવું ના થાય કે હોગવા આવવું પડે તને.
હા, એટલે 12 વાગે આવી જાય.
12 વાગે વાળી.
તો
10 વાગે ઘેર આવતું રહેજે.
હાલ તો 5 વાગી હી, જુઓ જુઓ, 5 વાગી.
અલ્યા આ 8 વાગે, 8 પોત નહીં વાગતા. તું જા હેડ, મને ઉલ્લુ બનાવ્યા વગર.
12 વાગે આવ્યો હું તો.
હું તને કીધું 10 વાગે એટલે 10 વાગે.
12 વાગે આવ્યો, 12.
ખોટું લઈને આય લે.
12 વાગે.
અલ્યા તારી ભત્રીજો ગોઠતો નહીં, શું કરવું પડશે? આ અનેક દાનો લેબડો બોધીને મારવો પડશે હવે મારે. એનો સમય આવે છે એટલે એને બોધીને મારી દીધું એક દાનો.
હાલ કહું ધવલભાઈ ને કે ટોપઅપ કરી આલજો, ટોપઅપ કરી આલજો ધવલભાઈ.
લાવો.
લો,
મારે તો મારા કાકો ફોન લઈ લીધો, પણ આ ફોનના અંદર હવે દાડા ગાધે. હવે રમી રમી રોજ રાતે હોવા તો બોલાય.
ટોપઅપ કરી આલો.
હવે હવે તો પણ કરી આલું. આ બધું કેમ કોમ કોઈ કોમ નહીં આવતું તમારે તો?
મારા કાકા ફોન આવો હદ ને. ટોપઅપ કરી આલો કે.
તો પણ કરું બંધ રાખી યાર તું.
કેટલા રૂપિયા થાય? હા,
500 રૂપિયા.
500 રૂપિયા.
તું લઈને આવી, લે પૈસા લે.
પછી હું તો 50 રૂપિયા લઈને આવ્યો.
કાકા ના થાય, લે રમ.
ના ના, 500 રૂપિયા લઈને.
ના થાય ને, લાય 500 લાય તું પેલા હેડ.
50 રૂપિયા તો વાપરવા આલશો.
ના ના,
એ તો એને કે ડિસ્કાઉન્ટ આલે.
કોઈ ના આવો. લાવો પૈસા લાવજો તમે, હેડજો ફટાફટ. તમારે ટોપઅપ થઈ જાય, પૈસા લાવો એક હાથમાં પૈસા. લો, કમ્પ્લીટ થઈ ગયું ટોપઅપ. હવે તમારે જેવું ખોલાવું એવું ખોલો.
છો એ પૈસા?
હવે કપડાં બપડા આવી જાય. જો તમે કપડાં કપડાં આવી દઉં તો.
અરે આ જો, અરે અરે અરે, આ 2 6 1 12 એટલા ડાયમંડ આયા.
હા, રે રે રે. ઓવે.
પણ તમે આવું ડાઉનલોડ કરી આલ્યું મને?
અરે 100 રૂપિયામાં ગીતા મેળવી કાલ વાપરવા થાય.
આ ડાઉનલોડ કરી આલ્યું મને?
અલ્યા, હજી તો પેલો વળ્યો નહીં, ઓય જ બેઠો છે.
અલે અલે, મારો તો મારો કાકો ફોને લઈ લીધો.
અચેવા વન ટેપ ઓડી.
એ તને ખબર નહીં પડતી લે?
હા, આવું આવું.
આ બે વાગ્યા, કેટલા વાગ્યા?
હા, હેડો.
હ
આવું આવું. કાકા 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 લાગ.
યાર, ખબર નહીં પડતી હલે?
હા હા હા.
તને ખબર નહીં પડતી કે આ 2 વાગવા આયા? ફોન લઈ લીધો એટલે તારે શું ઓય આઈને બેહવાનું?
ના, હવે નહીં બે કાચું હુઈ જાય બસ.
એ એ અલે, ઉભો થા.
તને ખબર નહીં તું અલ્યા જગા જગા કન આવું હાલ તો હેડ ફટોફટ ઘેર નીકળ, નકર તને થાપ આવ્યો અમે.
ના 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 ના, ટોપ અપ થઈ ગયું તું.
નીકળ ફટોફટ
હા કાકા, કાકા એક વાત કહું, સુખની વાત કહું, સુખની વાત કહું, તમે ખુશ ખુશ થઈ જાઓ.
હેડ ઘેર. સુખજીત તેલ પીવા તું હેડ.
હાલો હમણાં આમાં
શું શું વાત હે કે?
હું કહું, પેલાના ખાતામાંથી ટોપઅપ કરી દીધું, ઉપરથી મને 500 રૂપિયા વાપરવા લ્યા.
એટલે આ તો ટોપઅપ ને બોપઅપ શું હ?
એ તો એનો પૈસા લઈને આવ્યો હતો,
એટલે શેના પૈસા ના બધી વાત શું હ?
એ ગેમ રમતો હતો કે એટલે મને આલ્યા, મને કે ટોપઅપ કરી આલે. એના જ ખાતામાંથી પૈસા કપાણા અને મને 500 આલ્યા, તે મારો ફાયદો જ થઈ ગયો. હું તો કમાવા જઉં તારો અમે.
એટલે તું મને ઉલ્લુ બનાવી?
આ રહ્યા, જોવા જો, બતાવું.
લાય પૈસા આટલા બધા તારું કરવા હેડ ઘેર.
મને આ 50 રૂપિયા લો, 50 રૂપિયા.
50 રૂપિયા જ્યાં તેલ પીવા હેડ તું ઘેર. એનો જુગાડ થઈ ગયો. અલ્યા તારી આ જીતો એ બેઠો એ હેડ ફટોફટ. એટલે તું શું તાચી રહી? હેડ ફટોફટ.
I want it, want it. હટ ભૈયા,
અલે આ તારી શેનો અવાજ આવ્યો હતો? એ અલે આ અરે શું કરે લે શિખર ફોનમાં શું ઓમ તાજી તાજી હેડે
આ ગાડી વાળી ગેમ કાકા.
આમ કરજે. એ શું હેડે લે તું આમ કર. આ પેલો બાર અવાજ છે ને આવ્યો તને, કોક બોલતું તું તને.
કઈ
અને આ શું રમી તું આરી બધું?
ના, આ તો ગાડી વાળી ગેમ.
અલ્યા ગેમ બેમ મેં લેવા સોની મોની સો મરી જતો ચાલશે.
આ હું મારી જાય.
આવું ના રમાય. અલ્યા મગજ ગોળું થાય ઓનાથી લે, ના રમાય ગેમ બેમ.
હાલો કા ના, હાલો એક દો રમો.
હેડ ઘરમાં જઈને હુઈ જા. કાલ વાત કીધું તને, કાલ મળશે ફોન, અત્યારે નહીં મળે, હુઈ જા. અને પેલો બાર અવાજ છે ને આવતો હતો,
શિયો અવાજ?
કોક તને બોલતું તું?
મને કોઈ નથી બોલતું,
અલ્યા કોક બોલતું તું, મને અવાજ આવ્યા હતા એટલે શેઠ.
નહીં બોલતું વડી.
હારે હેડ ઘરમાં જા. અલ્યા તારી, અલ્યા તને પેલા પૈસા આલ્યા તો તને પેલા કપડા લાવવા માટે ચો મિલ્યા?
એ તો હું પૈસા આલી દીધા રે, કોઈ કે ચાર ચાર દાડો ચેરી લઈ જાજે.
અલ્યા હું હમણાં વચમાં મળે એટલે એમ કહેતા હતા રહ્યા કે તમારા કપડા તૈયાર થઈ ગયા ને તને તારા આગળ એવું કીધું.
ના, એ તો ખાલી ખાલી કહેતા હતા, ખાલી ખાલી.
હા, અને ફોન પાછો કાલ હોજે જ મળશે, હવે કાલ આખો દાડી નહીં મળે.
સારું, કાલ હોજ ના હાલજો.
હા હવ કાલ હોજે મળશે ફોન.
કાલ હોજી સવારે લઈ લઈએ.
અલ્યા સવાર વહેલા નહીં મળે, તને કહું એટલું કર, કાલ હોજે મળશે ફોન.
ના ભાઈ, તો નહીં આવે તો મને ભણવા ભણવા કોઈ ખાવા નહીં કહું.
લાવજે લે હું તું મને તો લે, આ તો ગોઠ જ નહીં લે.
એ હું ખોટાની ધમકી બમકી ના હાલવાની વડે. હા, હું જાઉં હવે.
આ તો મોની જ નહીં, હું તો હોટલ જાવ તો મોની જ નહીં. અરે હોવ હમણાંથી તો બહુ ફાળે ચડી ગઈ શિખર. આ શિખર જી ગેમ રમ રમ કરી, આપણે તો નોમે આવડતું નહીં શિખર ઓનું.